કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં યોગ સાધકો અને સામાજિક સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ગુરુઓના માર્ગદર્શનથી ઉપસ્થિત મહાનુભાવોએ યોગા કરવામાં આવ્યા હતા અને જેમાં પ્રાણાયામ અનુલોમ વિલોમ તાળાસન વગેરે જેવા યોગની મુદ્રાઓ કરાવવામાં આવી હતી નોંધનીય બાબત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરાના છત્રીસ જગ્યા ઉપર વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા સાયજીગંજ ધારાસભ્ય કેવ કેકડીયા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશબાબુ વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી બીજેપી વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિશેષ ઉપસ્થિત રહી યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી આજે અગિયારમી ઇન્ટરનેશનલ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિશાખાપટ્ટનમથી દરિયા કિનારાથી આખા દેશ અને એકસો પંચોતેર દેશોમાં એટલે કે આખી દુનિયામાં એમણે યોગનું મહત્વ જે સમજાવ્યું છે એના કારણે એવરેસ્ટ્રી ટોચથી માંડીને સબમરીની અંદર પાતાળમાં પણ આ યોગ દિવસ મનાવવામાં આવ્યો છે યોગ એટલે રોગ મુક્ત કરવા માટેનું એક સાધન છે યોગ એટલે દવાથી મુક્તિ આપે છે યોગ એટલે તો શરીરને સ્વસ્થ રાખે છે શરીર સ્વસ્થ હોય છે તો મન પણ સ્વસ્થ હોય છે અને એટલા જ માટે કોઈ પણ જાતના મેડિસિન વગર શરીરને મનને જો શાંત કરવું હોય સ્વસ્થ કરવું હોય તો યોગ એના માટે ઉત્તમ ઉપાય છે અને એટલે જ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા વિશ્વને આ યોગનું મહત્વ સમજાવ્યું છે અને એકસો પંચોતેર દેશો જે આપણા દેશની સંસ્કૃતિ છે આ યોગ જે આપણા ઋષિમુનિઓએ આ યોગની રચના કરી છે એ આખા દુનિયાના એક એક ખૂણા સુધી અમને પહોંચાડ્યો છે આપણા દેશમાં પણ અનેક લોકોએ યોગને સ્વીકારીને યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું છે મનની શાંતિ પ્રાપ્ત કરી છે આ યોગ દિવસ નિમિત્તે હું આપના માધ્યમથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું ધન્યવાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી કરવામાં આવી રહી છે શું સંદેશો આપશો અને ઉજવણીના આપણે આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ આજથી દસ વર્ષ પહેલા જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે યુએનમાં પસાર કરાવ્યો અને દસ વર્ષ પૂરા કરીને આ અગિયારમો આ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે એ અને એનો આજનો આ વખતનો થીમ છે વન અર્થ વન હેલ્થ તો આપણે આ આપણું ભારતનું હંમેશા આપણી સંસ્કૃતિ રહી છે કે વસુધૈ કુટુંબકમની ભાવનાથી આપણે કરીએ છીએ અને આખા પૃથ્વીનું સ્વાસ્થ્ય સારું રહે એવી ભાવના સાથેનો આ આજનો આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો અને આ નિમિત્તે આપ સૌને અમે એ જ વિનંતી કરીએ છીએ કે ઋષિઓ ની આપણી જે પરંપરાની આ પુરાની વિદ્યા જે છે આખું વિશ્વ જ્યારે અપનાવી રહ્યું છે તો આપણે પણ ભારત દેશ તરીકે એને સ્વીકારીએ સૌ જનો સ્વીકારો અને આપણા વડાપ્રધાનશ્રીએ જે આપણે વિકાસશીલમાંથી વિકસિત દેશનું જે આહવાન કર્યું છે તો એના માટે આપણને ખૂબ સરસ રીતે આ યોગ આપણને મદદરૂપ થઈ શકે છે તો આ માટે આપ સૌને આહવાન કહે છે આપ સૌ યોગ કરો સ્વસ્થ રહો તંદુરસ્ત રહો સુનિલ પટેલ કોઓર્ડિનેટર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વડોદરા